અરે હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. જેને ભારતના સંતાન હોવાનું ગૌરવ હોય એ બોલજો. જેને મા ભારતીના સંતાન હોવાનું ગૌરવ હોય, જેને સનાતની હોવાનું ગૌરવ હોય, જેને રામ, જેના હૃદયમાં રામ વસતો હોય એ બોલજો. બાકી બધા બેઠા રહેજો ભાઈ. હા, હર ઘર મેં અબ એક હી નામ. વાહ વાહ, અને તાળીઓનો નાદ આપશો તો તમને બહુ મજા આવશે. મને એમ લાગશે કે આ આપણા બધાનો કાર્યક્રમ છે, આ કઈ મારો તો કાર્યક્રમ છે નહીં, આપણા સૌનો કાર્યક્રમ છે મારા બાપ. હા, અને જે આખી જિંદગી, આખું આખું વર્ષ ક્ષણે ક્ષણે મારી તમારી રક્ષા કરે છે એવા પોલીસ કમિશનર કમિશનર કચેરીનો આ કાર્યક્રમ છે, પોલીસ ખાતાનો કાર્યક્રમ છે. ત્યારે ઓ હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આ પાલખીનો અવાજ આવે છે, આ વીવીઆઈપી નો અવાજ આવતો નથી ભાઈ. પાલખીનો અવાજ આયા ઠેઠ મંડપ સુધી પહોંચી ગયો. મારા બાપ, તમને કરબદ્ધ પ્રાર્થના છે, જેને જેના હૃદયમાં રામ વસે છે, બે હાથ ઊંચા કરીને બોલો. શરમ, માન, મર્યાદા, મોભો, તમારું રામનું નામ હોય અહીંયા કોઈ પણ જાતનું સન્માનની અપેક્ષા ન હોવી જોઈએ, કારણ કે દરેકના હૃદયમાં રામ વસે છે. મારા બાપ, તમારું પદ મૂકી દો મારા વાલા. હર ઘર મેં અબ એક હી નામ, જય જય શ્રી રામ. હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. ઘણા સાઠ વર્ષના સિનિયર સિટીઝન બેઠા, એમને એમ કે આ ભારતના બચ્ચા બચ્ચા કે હું તો બાબો છું. એ તમે હો વરના હોય તોય મા ભારતીના સંતાન છો મારા બાપ. અને મીડિયા વાળા તમે કેમેરા ગોઠવી દીધા, તમે ભારતના સંતાન છો. બે હાથ ઊંચા કરીને તમે બોલજો મારા બાપ. હર ઘર મેં અબ એક હી નામ, હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, પૂરે ભારત કા બચ્ચા બચ્ચા. એ થોડો સમય તો જવા દો. મને એવું લાગે છે કે મોદી સાહેબ કંઈક એવું કરશે કે ભારત કા બચ્ચા બચ્ચા નહીં, આખી દુનિયાના બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલશે મારા બાપ. છેલ્લી વાર બે હાથ ઊંચા કરી હર ઘર.
अब एक ही नाम, हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, ओ जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा, जय जय श्री राम बोलेगा। ધન્યવાદ. શિવ સમાન કોઈ દાતાર નહીં, ભોલે વિપત કે નિવારણ, લજિયા મોરી રાખીએ નંદી કે असवार। नगर में जोगी आया, यशोदा के घर।